કેશોદના સરદારનગરમાં રહેતા કોળી સમાજના લખમણભાઈ કારાભાઈ મકવાણા પંચાણું વર્ષની વયે અવસાન પામ્યા હતા. આ વયોવૃદ્ધ વડીલે દેહ છોડતા તેમના સત્તર લોકોના પરિવારે હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર ઉત્તર ક્રિયા કરવાનો નિર્ધાર કર્યો, જેમાં દિવંગત આત્માને શાંતિ મળે તે માટે બારમું કરવાની સાથે એક દોઢ વર્ષની બાળકી સાથે પરિવારના બાવીસ પુરુષોએ એક સાથે માથે મુંડન કરાવાયું હતું. કેશોદ સરદારનગરમાં રહેતા કોળી સમાજના લખમણભાઈ કરાભાઈ મકવાણા પંચાણું વર્ષની વયે અવસાન પામ્યા. આ વયોવૃદ્ધ વડીલે દેહ છોડતા તેમના સિત્તેર લોકોના પરિવારે હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર ઉત્તર ક્રિયા કરવાનો નિર્ધાર કર્યો, જેમાં દિવંગત આત્માને શાંતિ મળે તે માટે બારમું કરવાની સાથે એક દોઢ વર્ષની બાળકી સાથે પરિવારના બાવીસ વર્ષીય પુરુષે એક સાથે માથે મુંડન કરાવ્યું. પ્રવર્તમાન સમયમાં લોકો પાસે સમય ન હોય તેની કિંમત ગણી વેડફવો ન જોઈએ. તેની વિપરીત વિચારધારાઓ પ્રમાણે વયોવૃદ્ધ સદગતી આત્માએ તેમના પરિવારને આગળ લાગવા દિવસ રાત મહેનત કરી જિંદગી ઘસી નાખી હોય, જો તો આત્મા આ લોકમાંથી વિદાય લઈ અને તેની ક્રિયાકર્મ પાછળ પરિવારને જો સમય ન મળે તો આ ભવ નિરર્થક ગણાય છે. તેવું વિચારનાર સદગતના પુત્ર રાજેશભાઈ મકવાણા સહિતના પરિવારના ત્રેવીસ સભ્યોએ સદગતનું ઋણ અદા કરવા એક સાથે મુંડન કરાવ્યું, જે ઘટના વિરલ કહી શકાય છે. આ અંગે ભૂદેવ ભાસ્કર રમેશચંદ્ર વ્યાસે જણાવ્યું કે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે સદગત પુરુષ આત્મા પાછળ બારમું કરવાથી તેમના આત્માનો સ્વર્ગમાં વાસ થાય છે અને તેમને શાંતિ પ્રાપ્ત છે. હાલ સમયમાં બે ભાઈઓમાં એક જ ભાઈ મુંડન કરાવતો હોય અથવા વાળની લટ કપાવતો હોય છે, ત્યારે પરિવારના ત્રેવીસ સભ્યોએ મુંડન કરાવતા મારા જાણ્યા પ્રમાણે આ વિરલ ઘટના કહી શકાય છે.
હું રાજુભાઈ લખમણભાઈ મકવાણા, સરદારનગરનો રહેવાસી. જેમના થકી ધરતી પર અવતરણ થયું, જેમણે સંસ્કાર આપ્યા, એ જ્યારે અમારી વચ્ચે વિદાય થયા તો તેના માટે સમય ફાળવી આર્થિક, માનસિક, શારીરિક યોગદાન આપવું સર્વશ્રેષ્ઠ બીજું કોઈ કાર્ય ન હતું. તે હેતુ આજના યુવાનો સંદેશો આપવા આ મુંડન કરાવવા પવિત્ર કાર્યક્રમ પરિવારના તમામ ભાઈઓએ જોડાયા છીએ. બરોબર ને? હું લખમણભાઈ કાળાભાઈ લખમણભાઈનો પુત્ર. મારા પપ્પાનું પરિવાર સિત્તેર વ્યક્તિનો પરિવાર છે. તેમાંથી અમે કુલ એક બાળક સહિત ત્રેવીસ જણાઓએ મુંડન કરાવ્યું છે. તો આ સંદેશો એટલા માટે દેવાનો છે કે આજના સમયમાં કોઈ એટલો ટાઈમ કાઢતું નથી. અમે બહારનું રાખ્યું છે, અમે પણ બીજી જ છીએ, પણ છતાં પણ આ શું છે, એક એવો અવસર હોય છે કે જેના માટે આપણે સમય કાઢવો પડે છે. બસ આજે મારે એટલું જ જણાવવાનું છે કે તમામ જો આ રસ્તો અપનાવે તો વધારે સારું.
રાવલિયા મધુનો report, S nine news, Keshod. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.